અને જે આપણી ભારતીય સંસ્કૃતિમાં કહેવાનું કે વસુધૈવ કુટુંબકમ.
આ તકે ઉમિયા માનવ સેવા ટ્રસ્ટ વતી હૃદયપૂર્વક અભિવાદન છે.
હા, આવી જશે.
માનવ મંદિરનું આયોજન કરવાનું કારણ સમાજની અંદર જરૂરિયાતમંદ પરિવારો એવા છે કે જે પોતે જાતે કશું કામ કરી શકે એમ નથી, એને દીકરા નથી, આવકનું કોઈ સાધન નથી, એવા લોકોને માટે આ માનવ મંદિરની સ્થાપના કરવામાં આવી છે, જેને અહીંયા સંપૂર્ણપણે 100% ફ્રી અહીંયા રાખવાના છે. વિધવા બેન હોય, ત્યક્તા બેન હોય, માતા પિતા વિહોણા બાળકો હોય અને વૃદ્ધ વડીલો હોય, એના માટેની અહીંયા સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે. અને આજે એક 5 વર્ષથી આ કાર્ય ચાલતું હતું. આશરે 15 કરોડ રૂપિયાના ખર્ચે આ પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો છે. આ 15 કરોડના પ્રોજેક્ટમાં વડીલો માટેની તમામ અદ્યતન સુવિધાઓ ઊભી કરવામાં આવી છે અને એ વડીલોને અહીંયા આજથી હવે દ્વારકા અયોધ્યાની અંદર જે ભગવાન રામચંદ્રજીની સ્થાપના કરવામાં આવી છે એના સંદર્ભમાં અને એ જ તારીખે આપણે અહીં માનવ મંદિરનું ઉદ્ઘાટન અને શુભારંભ કરવામાં આવ્યો છે. ત્યાં ઠાકોરજીની સેવા પૂજા, સોનાની મૂર્તિ બનાવવામાં આવી હોય કે જે હોય એમનાથી કરવામાં આવશે. અહીંયા જીવતા જાગતા દરિદ્ર નારાયણ પરિવારોની આપણે સેવા કરવાના છીએ અને એને દીકરા નથી એવો ભાવ ન થાય એવી રીતે મોરબી જિલ્લા કડવા પાટીદાર સમાજ એમની સેવા કરશે. આવું અમારું આયોજન. અહીં ટોટલ તો 274 લાભાર્થીઓને અમે છેલ્લા 10 વર્ષથી સાચવીએ છીએ, પણ એમાંથી 158 જેટલા વડીલો એવા છે કે જે વડીલો કાં તો દેખતા નથી, કાં લાકડીના ટેકે ચાલે છે, કાં પથારીવશ છે, ઉંમર કોઈની 75, 80, 90 વર્ષ છે. એટલે એ બધા વડીલોને અહીંયા અમે પ્રસ્થાપિત કરી અને તમામ સુવિધાઓ આપવાના છીએ.